ઉધના પોલીસે લાખોનો ગાંજો લઈ સુરત આવેલા ઓડિશાવાસી બે આરોપીઓને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા હતા. ઉધના પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે સમયે બાતમીના આધારે ઉધના રેલવે પોલીસ ચોકીની સામે આવેલા ઉધના રેલવે સ્ટેશનના પાર્કિંગના ગેટની બહાર રોડ પરથી બે ઇસમો, જેમાં ઓરિસ્સાના ગંજામના અને હાલ સુરતના સચિનમાં શિવનગર સોસાયટીમાં રહેતા કે રવિન્દ્રનાથ નારાસિંહ પાત્રા તથા જી મિટ્ટુજી લોકનાથ પાત્રાને ઝડપી પાડ્યા હતા અને તેઓને ઝડપી લેતા તેઓ પાસેથી એક લાખ છેતાળીસ હજારની કિંમતનો ગાંજાનો જથ્થો, બે મોબાઈલ ફોન, રોકડા રૂપિયા સહિત એક લાખ સડસઠ હજારથી વધુની મત્તા કબજે કરી હતી.
પોલીસે ત્યાં રેડ કરી અને તે જગ્યાએ તપાસ કરતાં એક બે વ્યક્તિઓ મળી આવ્યા હતા, જેની પાસેથી ગાંજો મળી આવ્યો હતો. આશરે ચૌદ કિલો જેટલો ગાંજો છે, જેની કુલ કિંમત આશરે એક લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા થાય છે. એની સાથે બે મોબાઈલ પોલીસે જપ્ત કર્યા છે. આ મોબાઈલની કિંમત વીસ હજાર ગણવામાં આવી છે અને લગભગ એક લાખ સાઠ હજારનો મુદ્દામાલ પોલીસે રિકવર કર્યો છે. આ ઘટનામાં બે આરોપીઓ જે જી મિટ્ટુ પાત્રા અને કે રવિન્દ્ર પાત્રા, બે બંને જણા સચિનના રહેવાસી છે અને મૂળ ગંજામ ઓરિસ્સાના રહેવાસી છે. તેઓ ઓરિસ્સાથી આવી રીતના ગાંજો લઈને આવતા આવનાર હોવાની માહિતી પોલીસને મળી હતી. જે જગ્યા હતી એ ઉધના રેલવે સ્ટેશનનું જે પાર્કિંગ છે એની સામેનો જે જાહેર રોડ છે એ જગ્યાએ પોલીસને મળી આવેલ હતો, જે બાબતે પોલીસે ગુનો નોંધી અને આગળની કાર્યવાહી કરી છે. આ ઘટનામાં જે બે વ્યક્તિઓ આ વોન્ટેડ છે કે એકનું નામ કાલુ અને એક બાબુલા કરીને છે, એની તપાસ અત્યારે પોલીસ કરી રહેલ છે.